ઉપલેટા શહેર અને તાલુકામાં બારેમે ખાંગા ઉપલેટા અનેક વિસ્તારોમાં વરસાદના પાણી ઘરોમાં ઘુસ્યા રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પાંચેક દિવસથી સતત અનાધાર વરસાદ વરસી રહ્યો છે સમગ્ર તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પાંચથી પંદર ઇંચ જેવો વરસાદ એક જ દિવસમાં વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે જેમાં ઉપલેટા શહેરમાં પણ વહેલી સવારથી ભારે વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા જેમાં નીચાણવાળા વિસ્તારોમાં ખાંજા નગર અને નગીના સોસાયટીમાં વધુ વરસાદને લઈને અનેક ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા આ વિસ્તારોમાં વરસાદના પાણી ઘૂસી જતા સ્થાનિક લોકોની તમામ ઘરવકરી પાણીમાં પલળી નષ્ટ થઈ હોય જેને લઈને સ્થાનિક રહેવાસીઓએ વિસ્તારના માજી સદસ્ય અને સામાજિક આગેવાનોને જાણ કરી બોલાવતા માજી સુધરાઈ સભ્ય શાહનવાઝ બાપુ બુખારી રસીદભાઈ શિવાણી બાપુ બુખારી તુરંત આવી ચીફ ઓફિસર તેમજ મામલતદારને જાણ કરી પાણીના નિકાલની વ્યવસ્થા કરાઈ હતી મારું નામ હરીફભાઈ ઓસમણભાઈ ગાચી વિસ્તાર અમારો ખ્વાજાનગર અને આજે તારીખ બાવીસ સાત ચોવીસના રોજ સવારથી પોણા સાત વાગ્યાથી લગાવી અને સાડા અગિયાર સુધી અમારા જે વિસ્તાર છે એ નીચાણવાળા વિસ્તારની અંદર ખૂબ જ પાણી ભરાઈ ગયા હતા તે દરમિયાન અમે શાહનવાજ બાપુ બુખારીને ફોન કરીને કીધું કે જો ભાઈ આ વિસ્તારની અંદર અત્યારે પાણીનો ભરાવ ખૂબ થઈ રહ્યો છે અને અત્યારે પાણી ગમે એમ કરીને આનો નિકાલ કરવો જરૂરી છે એ દરમિયાન શા બાપુ તથા લોકો બધા સાથે મળી અને પછી જે ભૂગર્ભ ગટર છે એની આખરી જે ભાગ છે ભાગ એની અંદર ખૂબ જ કચરો અને બધું ભરાઈ ગયું હતું અને પાણીનો ભરાવું ત્યાંથી બંધ થઈ ગયો પૂરો ભરાઈ ગયું હતું અને પછી એને ખોલવું જરૂરી હતું એ દરમિયાન બધા લોકો સાથે મળી અને સા બાપુ સાથે મળી અને એ બધા છેલ્લા ઢાંકણા હતા એ તોડી અને પછી એનો પાણીનો નિકાલ કર્યો એ દરમિયાન નગીના સોસાયટીની અંદર ઘરમાં પણ એ ઘૂસી ગયા હતા જે દરમિયાન બાપુને ત્યાંથી ફોન આવેલ એટલે બાપુ એ તાત્કાલિક ચીફ ઓફિસર હતા મામલતદા સાહેબને ફોન કરી અને આની રજૂઆત કરી અને પોતે તાત્કાલિક ત્યાં એ યુદ્ધના ધોરણે કામ કરવા નીકળી ગયા હતા બરાબર યાસપી સિકંદરાજ નગીના સોસાયટી મારા ચા છોકરા લઈને બહાર ઊભી છું આખો ઘરમાં ડૂબી ગયો છે મારા કાંઈ હતા નથી આવે

તો તમારા કોઈ આવતું કોઈ આટલું આ પાણી આવવાનું કારણ તમને ખબર છે બે નગર નહી નહી કોઈ દી પાણી નથી તમારી ઘર ઘર પરિસ્થિતિ કેવી છે સારી છે સાવ નબળી છે અમે સાવ ગરીબ કઈ નુકસાન થયું છે કઈ નથી બધું પળી ગયું તમને સરકાર સહાયતા છે કે તમને સહાયતા આપશે સરકાર હવે સરકાર કરે અમારે સરકાર ઉપર જ છે બધું જી છે સરકાર ઉપર જ છે